નમસ્કાર મિત્રો, આજે 16 જાન્યુઆરી થઈ. આ રાત્રિના 12 વાગ્યા જેવો સમય છે. મારી પાછળ તમે જોવો છો કે આ પોલીસ સ્ટેશન છે. પોલીસ સ્ટેશનથી આપણે મિત્રો ખાસ અત્યારે લાઈવના માધ્યમથી એટલા માટે મળી રહ્યા છીએ. આમ તો જો કે હળવદમાં છેલ્લા 4 મહિનાથી કાયમી પીઆઈ હતા નહીં, પરંતુ આજે જે છે તે કાયમી પીઆઈ જે છે તે મૂકવામાં આવ્યા છે. અહીં જે ઇન્ચાર્જમાં પીઆઈ હતા એલસીબીના ડીએમ ઢોલ સાહેબ, તો તેઓને હળવદનો જે ચાર્જ જે છે તે આપવામાં આવ્યો છે. એટલે કાયમી માટે તેઓને આજે હળવદમાં તેઓની જે નિમણૂક છે તે કરવામાં આવી છે. એલસીબીમાં નવા પીઆઈ આવ્યા છે. આજે 3 વાગ્યાની આસપાસ આપણા હળવદ શહેરના ગોરી દરવાજા વિસ્તારમાં એક બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ જે છે એ એક બાપ દીકરો છે અને બીજી તેની સાથે કોઈ આવ્યું હોય એવું કહી રહ્યા છે. તો તેઓએ જ હળવદ તાલુકાના જૂના ઈસનપુર ગામના સગા 3 ભાઈ છે કે જે ગોરી દરવાજા વિસ્તારમાં સેન્ટિંગનું એક મકાનનું કામ કરી રહ્યા હતા અને આ જે બોલાચાલી કરનાર જે નટુ ઉર્ફે દાઢી જે છે, નટુભાઈ ઉર્ફે દાઢી, તો એ ત્યાં આગળ ભરાઈનું કામ કરે છે. એટલે કે સીડી કે ધાબુ કે કોન્ક્રીટને આ બધું ભરતા હોય ને એને એ ભરીનું કામ કરે છે. એટલે એમાં થોડી એમને બોલાચાલી થઈને ત્યાર પછી આ જે હળવદ તાલુકાના જ નવા ઈસનપુર ગામના 3 સગા ભાઈ છે, તો એ ત્યાં સેન્ટિંગનું કામ કરતા હતા, તો એની ઉપર હુમલો કરવામાં આવ્યો, જેમાંના એક મોટા ભાઈ છે એનું રાજકોટ સારવાર દરમિયાન જે છે તે મૃત્યુ થઈ ગયું છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં આપણને સમાચારો મળી રહ્યા છે કે તેનું જે સારવાર દરમિયાન રાજકોટ ખાતે મૃત્યુ થયું છે. બાકીના તેના બે જે ભાઈ છે તો એ અત્યારે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવારમાં છે, અત્યારે સારવાર લઈ રહ્યા છે. બીજી તરફ પોલીસ જે હળવદ પોલીસ જે છે તો તે પણ રાજકોટ પહોંચી ગઈ છે અને જે ઈજાગ્રસ્ત જે બે બીજા ભાઈ છે તો એના નિવેદન કે એની જે કંઈ ફરિયાદ ને છે એ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. તેની સાથે જે હત્યા કરનાર જે આરોપીઓ છે કોણ કોનામાં હતા, કોણ સાથે આવ્યું હતું, તો એ દિશામાં પણ અત્યારે પોલીસની જુદી જુદી જે ટીમો છે એ આરોપીઓને ઝડપી લેવા માટે પણ પોલીસની ટીમો અત્યારે કામે લાગી ગઈ છે. મેં તમને હમણાં કીધું ને કે રાત્રિના 12 વાગ્યા છે, પરંતુ આજે હત્યાનો જે બનાવ છે તે આજે સામે આવ્યો છે. આજે 3 વાગ્યાની આસપાસ જે છે એ બોલાચાલી થઈ હતી. ત્યાર પછી એના પરિવારજનોને તો કહી રહ્યા છે કે છરીને માર્યું હતું, ઓલી ખંપારી કે જે ભરાઈ કરતા હોય એટલે આપણે દંતારી કહીને એવી જ આવે, તો એ જે એક યુવાનને માથામાં મારવામાં આવી હતી. બાકીનો જે એક હતો એનો ભાઈ તો એને છરીને મારવામાં આવ્યું હતું. એટલે આવી જે કંઈ ઘટના છે આ ઘટના બની છે આજે 3 વાગ્યાની આસપાસ. એમાંના જે રવિભાઈ ખોડાભાઈ સોનગરા છે, ઉંમર વર્ષ અંદાજે 28-29 વર્ષનો આ યુવાન છે. આમ તો ત્રણેય ભાઈ છે, ત્રણેય ભાઈ ઈજાગ્રસ્ત થયા હતા. એટલે પ્રથમ એમને હળવદ શહેરની જે યુનિક હોસ્પિટલ છે તો ત્યાં આગળ લઈ ગયા હતા. વધુ સારવાર માટે ત્યાંથી મોરબી લઈ ગયા, મોરબીથી વધુ સારવાર માટે રાજકોટ લઈ ગયા. રાજકોટ જે છે રાજકોટ સારવાર દરમિયાન જે રવિ છે, રવિભાઈ ખોડાભાઈ સોનગરા, તો એનું જે છે એ મૃત્યુ થયું હતું. એ હળવદ તાલુકાના આજની તારીખમાં એ નવા ઈસનપુર ગામે રહે છે. આપણા પોલીસ મથકેથી જે અત્યારે આપણે જે લાઈવના માધ્યમથી બધા મળી રહ્યા છે મિત્રો. કે પહેલાં તો ખાસ આ જે ત્રણેય ભાઈ છે મિત્રો, તો એના હું તમને એક નામ જણાવી દઉં. તો રવિભાઈ ખોડાભાઈ સોનગરા, ઉંમર વર્ષ અંદાજે 28થી 29 વર્ષના આ રવિભાઈ છે. તેની સાથે તેમના એક બીજા ભાઈ છે જયદીપભાઈ ખોડાભાઈ સોનગરા, એની ઉંમર 26-27 વર્ષની છે. નાના ભાઈ છે હિરેનભાઈ ખોડાભાઈ સોનગરા, એમની ઉંમર 24થી 25 વર્ષની છે. આ ત્રણેય સગા ભાઈ છે અને આ ત્રણેય સગા ભાઈ સેન્ટિંગનું ને એનું કામ કરે છે અને હળવદ તાલુકાના નવા ઈસનપુર ગામે રહે છે અને એના આજુબાજુના ગામમાં કે હળવદમાં ત્યાં કોઈ સેન્ટિંગનું કામ હોય તો આ ત્રણેય ભાઈ સેન્ટિંગનું કામ મિત્રો કરે છે. અને એવી જ રીતના હળવદ શહેરનો જે ગોરી દરવાજા વિસ્તાર છે તો ત્યાં આગળ એક મકાનનું સેન્ટિંગનું કામ જે છે આ ત્રણેય ભાઈએ રાખ્યું હતું, એટલે ત્યાં એ કામગીરી કરતા હતા. અને તેની સાથે નટુભાઈ ઉર્ફે દાઢી કે એ પણ હળવદમાં જ રહે છે, કે એક એનો દીકરો અને એ પણ જે ભરાઈનું ને એનું કામ કરે છે, તો એ પણ ત્યાં આગળ એ ભરાઈનું કામ કરતા હતા. આ જે છે તે સેન્ટિંગનું કામ કરતા હતા. હાલ અત્યારે આપણને પ્રાથમિક માહિતી જે કંઈ મળી રહી છે કે ભાઈ નટુભાઈ જે છે તો એને થોડુંક રવિભાઈને સમાજ વિશે કંઈક બોલ્યા એટલે એકાબીજાને વધારે થોડી બોલાચાલી થઈને ત્યાર પછી ગાળાગાળી આવ્યા અને ત્યાર પછી જે નટુભાઈ ને એનો દીકરાનું ને એનું અત્યારે સંભળાય છે. જો કે હકીકત તો જે કંઈ પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે કે શું કારણ હતું કે કેટલા લોકો મારવામાં હતા કે કોણ કોણ સાથે હતું. પણ હાલ અત્યારે આપણને જે કંઈ પ્રાથમિક માહિતી મળે છે તો નટુભાઈ ઉર્ફે દાઢીને એનો દીકરોની હતા, તો પછી એને આ ત્રણેય ભાઈઓ ઉપર જે છે તે હુમલો કર્યો, ત્રણેય ભાઈઓ ઉપર હુમલો કર્યો અને રવિભાઈ છે તો રવિભાઈને છરીના એના ઘા મારવામાં આવ્યા. તેની સાથે આપણને પણ જાણવા મળે છે કે હિરેનભાઈ છે તો હિરેનભાઈને પણ જે છે તેઓને પણ છરીને મારવામાં આવ્યું. જયદીપભાઈ છે તો એમને માથાના ભાગે ખંપારો એટલે ઓલી જે કોન્ક્રીટ ને બધું ભરતા હોય ને એને એકાબીજું ભેરસ કરતા હોય એમાં ચિમેન્ટ ને આવું બધું, તો એ મારવામાં આવ્યું, એને માથાના ભાગે મારવામાં આવ્યું હતું. એટલે આ ત્રણેય ભાઈઓ જે છે તે ઈજાગ્રસ્ત થયા હતા અને જેને લઈને તેઓને સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. જો કે રવિભાઈ જે છે તો રવિભાઈનું મૃત્યુ થયું છે ત્યાં આગળ અને હાલ અત્યારે હિરેનભાઈ અને જયદીપભાઈ જે છે તો એ અત્યારે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો આવી રીતના આપણા હળવદમાં આજે જે છે એ એક હત્યાનો જે બનાવ છે તે સામે આવ્યો છે. તેની સાથે હમણાં જ આપણને જાણવા મળે છે કે હળવદ તાલુકાના દેવીપુર જે ગામ છે તો ત્યાં આગળ પણ એક મારામારીનો બનાવ આવ્યો છે, એને પણ સારવાર માટે મોરબી લઈ ગયા છે. એટલે આમ એક જ દિવસમાં આવી જે બે જે મારામારીના જે કંઈ બનાવો છે એ બનાવો બન્યા છે. પરંતુ આ બનાવ ગંભીર કહેવાય, કારણ કે હજી 30 વર્ષનો જે યુવાન નથી, કારણ કે આ રવિ જે છે મિત્રો એ રવિભાઈ ખોડાભાઈ સોનગરા, એની ઉંમર 28થી 29 વર્ષનો આ યુવાન છે. એના જે લગ્ન છે, લગ્ન થયેલા છે, તેને ત્રણ દીકરીઓ છે. હવે એના દીકરીઓએ તો નાની ઉંમરમાં જ એના પિતાની જે છત્રછાયા છે એ ગુમાવી દીધી છે.
એ ત્રણેય જે ઢીંગલીઓ એની નાની છે, એ ત્રણેય દીકરીઓ જે છે કે એને એવું નહીં વિચાર્યું કે જ્યારે સવારમાં રવિભાઈ ઘરેથી નીકળ્યા હોય તો કે પપ્પા હોય ક્યારેય પાછા નહીં આવે. એટલે એની નાની ઉંમરમાં જ એને જે કંઈ છત્રછાયા છે એની, તો એના પપ્પાની જે છે એ ગુમાવી દીધી છે. તેની સાથે આ રવિભાઈનો એક જે સૌથી જે નાનો ભાઈ છે હિરેન, તો એ હિરેન છે તો એના તો હમણાં થોડા સમય પછી જ એના લગ્ન છે એ પણ અમને જાણવા મળ્યું હતું. જ્યારે જયદીપભાઈ છે તો એ તેઓના તો લગ્ન થઈ ગયેલા છે અને ત્રણેય ભાઈ જે છે તે નવા ઈસનપુર ગામે રહે છે અને ત્યાંથી દરરોજ હળવદ, કે મેં હમણાં જ પહેલાં તમને વાત કરી ને કે આજુબાજુના ગામમાં સેન્ટિંગના ની કંઈ કામ હોય તો આ ત્રણેય ભાઈઓ જે છે એ રાખે છે અને ત્રણેય ભાઈઓ ભેગા કામ કરે છે. અને આ જે નટુભાઈ ઉર્ફે દાઢી જે છે તો એ ભરીનું એ પણ ત્યાં જ કામ કરતા હતા અને એમાં બોલાચાલી થઈ એમને અને એમાં જે છે ઘા કરી લીધા, મારી લીધું અને આ જે મારામારી છે તે છેક હત્યા સુધી પહોંચી ગઈ અને એમાં જ રવિભાઈનું જે છે તે મૃત્યુ થયું છે. હાલ આ બનાવમાં અત્યારે જે પોલીસ છે તો પોલીસ દ્વારા જે ફરિયાદ જે છે એ ફરિયાદ નોંધવાની જે તજવીજ છે તે પણ હાથ ધરી છે. રાજકોટ પોલીસ પણ, હળવદ પોલીસ પણ ત્યાં આગળ પહોંચી ગઈ છે, એટલે ફરિયાદ પણ નોંધશે. સાથે જે કંઈ આરોપીઓ છે તેને ઝડપી લેવા માટે પણ પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તપાસ કરવામાં આવી રહી છે. હત્યાનું શું કારણ હતું, સાચું શું કારણ છે, શા માટે આ ત્રણેય ભાઈઓ પર હુમલો કરવામાં આવ્યો, શા માટે રવિભાઈની હત્યા કરવામાં આવી, તો એ હવે પોલીસ ફરિયાદ નોંધાશે, આરોપીઓ ઝડપાશે અને પોલીસની પૂછપરછ પોલીસ કરશે, ત્યાર પછી જે કંઈ છે એ સાચું હકીકત કારણ જે છે એ સામે આવશે. આભાર મિત્રો.